Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. ડોનાલ્ડ ટ્રમ્પ પર વીસ વર્ષીય યુવકે કર્યો ગોળીબાર. એકસો વીસ મીટર દૂરથી કરેલા ફાયરિંગમાં માંડ માંડ બચ્યા ટ્રમ્પ. એફબીઆઈએ કહ્યું હત્યાનું હતું કાવતરું. હાલ ટ્રમ્પ જોખમની બહાર. આફ્રિકામાં એક માસથી ગુજરાતી યુવક બંધ. રાજકોટ યુવાને જુગારમાં રૂપિયા હારતા કંપનીમાં કરી હતી ચોરી. માલિકે બંદી બનાવી પરિવારને વીડિયો કોલથી માંગ્યા વીસ લાખ. વડોદરા અને જામનગરની આંગણવાડીમાં ઈદના પાઠ ભણાવતા વીડિયો વાયરલ થતા મચ્યો હડકંપ. આંગણવાડીના સંચાલકો પર ઉઠ્યા સવાલ. છેતાળીસ વર્ષ બાદ ખુલ્યો જગન્નાથ મંદિરનો ખજાનો. કિંમતી ચીજ વસ્તુઓની થશે ડિજિટલ લિસ્ટિંગ. ભયાનક સાપ કરે છે ખજાનાની રક્ષા. ગુજરાતના સત્યોતેર તાલુકામાં થઈ મેઘમહેર. વીસ જુલાઈ સુધી અનરાધાર વરસાદના એંધાણ. ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમ થઈ સક્રિય. રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં કોંગ્રેસ છે તે ફરી એકવાર કમર કસી રહી છે અને તેના માટે કોંગ્રેસ દ્વારા પ્રયાસ પણ શરૂ કરાઈ ગયા છે. આ માટે શક્તિસિંહ ગોહિલ છે તેમના દ્વારા અને રાહુલ ગાંધી દ્વારા એક પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. શું છે વધુ વિગત જાણો આ રિપોર્ટમાં.
ભારતીય જનતા પાર્ટીને દેશમાંથી દૂર કરવા માટે ગુજરાતમાંથી દૂર કરવી સૌથી વધુ જરૂરી છે, યુપીમાંથી દૂર કરવી સૌથી વધુ જરૂરી છે. આ માની કોંગ્રેસમાં અત્યારે એક મોટી ચર્ચા ચાલી રહી છે કે ગુજરાત પર ધ્યાન આપો. ગુજરાતને કોઈ પણ કોઈ પણ સંજોગોમાં જીતવા માટે રાહુલ ગાંધી અત્યારે મહેનત કરી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલ એક બાદ એક સોગઠા ગોઠવી રહ્યા છે. સૌથી પહેલા રાજકોટ બંધનું એલાન. કહેવાતું હતું કે કોંગ્રેસ એક સારા વિરોધ પક્ષ તરીકે કામ નથી કરી શકતું, કોઈ એક મુદ્દો પકડીને ચાલી નથી શકતું, અને હવે હવે કોંગ્રેસે કરીને બતાવી રહી છે. ગુજરાત કોંગ્રેસે રાજકોટ અગ્નિકાંડનો મુદ્દો એ હદે પકડ્યો છે, એ રીતે પકડ્યો છે કે હવે ભારતીય જનતા પાર્ટી તેમાં ફસાઈ રહી છે.
રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડ કહો કે અગ્નિકાંડ, કેટલાય લોકો સળગીને મરી ગયા. ડીએનએ ચેક કરાવવા પડ્યા, લોકોના ચહેરા નહોતા વર્તાતા. કોંગ્રેસે આ બાબતને ગંભીરતાથી લીધી. રાહુલે પહેલા ઓનલાઈન બેઠક કરી, એક ઓનલાઈન મિટિંગ કરી હતી અને ત્યારબાદ ગુજરાત કોંગ્રેસને આદેશ આપ્યો, જિગ્નેશ મેવાણીને કમાન આપી અને રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું. પહેલો ઘા શક્તિસિંહનો, સેનાપતિ હતા જિગ્નેશ મેવાણી અને સફળ રહ્યો પહેલો ઘા. રાજકોટમાં તેના પડઘા પડ્યા, રાજકોટ બંધ રહ્યું અને એ પડઘા પાછા સીધા દિલ્હી પણ પડ્યા. ચૂંટણી પૂરી થઈ ગઈ અને ચૂંટણી બાદ પણ કોંગ્રેસ સતત ઊભી છે, વિરોધ નોંધાવી રહી છે, વિરોધ પક્ષનું કામ કરી રહી છે, તેના પડઘા પડી રહ્યા. ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠક મળે છે અને ત્યાં પણ ત્યાં પણ આ બાબતને લઈને અલગ અલગ મુદ્દાઓને આડકતરી રીતે રજૂ કરવામાં આવે છે અને આવી સ્થિતિમાં શું કરવું તે બાબતે ચર્ચા થાય છે. વાત એ છે કે પહેલો ઘા સફળ રહ્યા બાદ બીજો ઘા હતો પથ્થરમારાની ઘટના. રાજીવ ગાંધી ભવન ખાતે સૌ પ્રથમ વાત તો એ હતી કે રાહુલ ગાંધી ભગવાન શિવના ફોટો સાથે, મહાદેવના ફોટો સાથે સંસદમાં બોલે છે અને ત્યારબાદ રાજીવ ગાંધી ભવન અમદાવાદ પાલડી ખાતે વિરોધ નોંધવામાં આવે છે ને પથ્થરમારાની ઘટના પણ બને છે. આ પથ્થરમારામાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો આમને સામને આવી જાય છે. આ બીજા ઘામાં પથ્થરમારો થયા બાદ શક્તિસિંહની સેના શક્તિસિંહ ગોહિલ નિર્ણય લે છે કે આનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. તેને લઈને ભારતીય જનતા પાર્ટી પીછેહટ કરવા મજબૂર થાય છે. રાહુલ ગાંધી પોતે ગુજરાત આવે છે અને ભારતીય જનતા પાર્ટી પર રીતસરના ચાબખા કરે છે. પોતાની પાર્ટીને અમુક શિખામણો આપીને જાય છે. રેસના ઘોડા અને લગ્નના ઘોડા, લગ્નના ઘોડાને કોંગ્રેસ રેસમાં ઉતારી દે છે અને રેસના ઘોડાને લગ્નમાં ઉતારી દે છે. આ પણ બોલે છે. રાહુલ ગાંધીની છબી ગુજરાતમાં ધીરે ધીરે મજબૂત થઈ રહી છે. આ બે ઘા અને હવે ત્રીજો ઘા ન્યાય યાત્રા. તારીખ એક ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી ગુજરાતમાં ન્યાય યાત્રા નીકળશે અને આ ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી પણ જોડાશે. રાહુલ ગાંધી ગુજરાત આવશે, મોરબીથી આ યાત્રા શરૂ થશે અને ગાંધીનગર સુધી આ યાત્રા જશે. પંદર ઓગસ્ટે ધ્વજરોહણ કરવામાં આવશે, દેશના તિરંગાને સલામી આપવામાં આવશે, સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવશે અને જો ત્યાં સુધી પણ સંતુષ્ટિ નહીં મળે તો ફરીથી ત્યાંથી સુરત સુધીની બીજી ન્યાય યાત્રા કાઢવા પણ કોંગ્રેસ વિચારી રહી છે.
રાહુલ ગાંધી હવે છૂટો દોર આપી દીધો છે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજોને. કોઈ પણ કામ કરો પણ પરિણામ લઈને આવો, કોઈ પણ નિર્ણય લો પરંતુ પરિણામ લઈને આવો. અને હવે આ ત્રીજો ઘા છે, ત્રીજા ઘામાં કેટલી સફળતા મળશે? ત્રીજો ઘા મોરબીથી ગાંધીનગર સુધીમાં પીડિતોની જે માગ છે તે સંતોષા છે કે નહીં એ પણ એક સવાલ છે. વાત એ હતી કે ગુજરાત અને ઉત્તર પ્રદેશ સમગ્ર દેશમાં મોટી અસર કરે છે. તમે ગુજરાત જીતો તો આજુબાજુના રાજ્યોમાં અસર થાય, ઉત્તર પ્રદેશ જીતો તો આજુબાજુના રાજ્યોમાં અસર થાય. જેમ કે ગુજરાત બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીએ જીત્યું, બે હજાર ચોવીસમાં પણ જીત્યું, એક બેઠક ગઈ, પણ એની આજુબાજુના રાજ્યોમાં પણ મોટી અસર થાય. બે હજાર ચૌદમાં જોશો તો રાજસ્થાનમાં પણ અસર થઈ, મહારાષ્ટ્રમાં પણ અસર થઈ, મધ્યપ્રદેશમાં પણ અસર થઈ, એમ આજુબાજુના રાજ્યોમાં પણ અસર થાય, યુપીની પણ અસર. આમ હવે કોંગ્રેસ ઉત્તર પ્રદેશમાં ઉત્તર પ્રદેશમાં તો સમાજવાદી પાર્ટી સાડત્રીસ બેઠક લઈને આવી અને ભારતીય જનતા પાર્ટી તેત્રીસમાં જ તેત્રીસમાં જ ખતમ થઈ ગઈ. સૌથી મોટો ફટકો યુપીમાં પડ્યો અને યુપીમાં ભારતીય જનતા પાર્ટીને ખતમ કરી દેવા માટે, દૂર કરી દેવા માટે તમામ પ્રયત્ન ચાલી રહ્યા છે. અને બીજી તરફ ગુજરાતમાં ગુજરાતમાં કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢશે, પીડિતોની સાથે રહેશે, ગુજરાતના મુદ્દાઓ પર વાત કરશે, આમ જનતાની સાથે રહીને લોકોને સ્પર્શતા મુદ્દા પર વાત કરીને એક વિરોધ પક્ષનું કામ કરશે. મુખ્ય ભૂમિકા એ જ છે કે ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટી જશે તો દેશમાં કોંગ્રેસનો વારો આવશે, તો રાહુલ ગાંધીનો ગાદી પર વારો આવશે. બાકી ચિત્ર સ્પષ્ટ નથી. રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા હતા, ફરી અમદાવાદ આવશે, ફરી એક ન્યાય યાત્રામાં જોડાશે અને વાત ત્યાં સુધીની છે કે આ ન્યાય યાત્રા જો સફળ રહે છે, આના પડઘા પડે છે, તો પછી ભારતીય જનતા પાર્ટીને આનો નિવાડો શોધવો પડશે. દિલ્હી દરબારમાં ધ્રુજારી, કારણ કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની કોઈ પણ નિર્ણય નથી લેતી, દિલ્હીથી આદેશ આવ્યા બાદ નક્કી કરવામાં આવે છે. દિલ્હીથી આદેશ આવશે કે આ ન્યાય યાત્રાનો સામનો કઈ રીતે કરવો, દિલ્હીથી આદેશ આવશે કે રાહુલ ગાંધી જે પ્રકારે ધ્યાન આપી રહ્યા છે ગુજરાતમાં તેનો ઉકેલ શું, કઈ રીતે કોંગ્રેસની સામે ભારતીય જનતા પાર્ટી વિરોધ નોંધાવે અથવા તો આ સ્ટ્રેટર્જીને કઈ રીતે તોડી પાડે. અત્યારે ધ્રુજારી આવી છે, તેનો નિર્ણય ટૂંક સમયમાં આવશે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતના આગેવાનોને આદેશ આવશે. અત્યારે અત્યારે તો ભારતીય જનતા પાર્ટીમાં આ સમગ્ર વાતાવરણને લઈને ચિંતા છે. ચૂંટણી હજુ બાકી છે, હજુ સમય છે બે હજાર સત્યાવીસને, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ કાઠું કાઢવા પ્રયત્ન કરશે. અને જો એક વખત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસનું કાઠું નીકળ્યું, કોંગ્રેસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચમકે છે, બહાર આવે છે, તો પછી ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી છે. હજુ લાંબો પ્રવાસ છે, અને આ લાંબો પ્રવાસ જો કોંગ્રેસ આ જ રીતે ખેડતી રહેશે તો બેશક બે હજાર સત્યાવીસમાં પરિણામ તખતો બદલાઈ શકે છે. આવનાર સમયમાં ખબર પડશે. શક્તિસિંહ ગોહિલનો ત્રીજો ઘા સામે આવી ચૂક્યો છે. રાહુલ ગાંધીનો છૂટો દોર છે. પરિણામ લાવો, જનતા વચ્ચે રહો, જનતાના મુદ્દા લો, વિરોધ પક્ષનું કામ કરો. અને હવે ગુજરાત કોંગ્રેસ પણ દોડતી થઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં ચિંતાનો માહોલ છે. આદેશ આવશે, નિર્ણય આવશે, દિલ્હી દરબારથી જવાબ આપવામાં આવશે, તે મુજબ કામ કરવામાં આવશે. આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે ત્રીજા ઘા પર, ન્યાય યાત્રા પર, પીડિતો પીડિત પરિવારો સાથે જે રીતે કોંગ્રેસ સંવાદ કરી રહી છે, ગેમ ઝોનને એક જે મહત્વનો મુદ્દો છે ગુજરાત માટે તેને પકડીને ચાલી રહી છે.
વડોદરામાં આંગણવાડીમાં ઈદની ઉજવણી કરાય છે અને તેનો વિડીયો છે તે વાયરલ થયો છે, જેને લઈને વિવાદ શરૂ થયો છે.
વડોદરાની સ્કૂલમાં નમાઝ પડતા શીખવાડવામાં આવે છે. ઈદનો તહેવાર કઈ રીતે ઉજવવો તેની અપાઈ તાલીમ. સમગ્ર મામલાના ફોટા થયા વાયરલ. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ખાતે આવેલી આંગણવાડીમાં ઈદનો તહેવાર કેવી રીતના મનાવાય તે અંગેની સમજણ આપતા આપતા નમાઝ પઢવા માટે પણ બાળકોને શીખવાડવામાં આવ્યું હતું, જે અંગેના ફોટા સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયા હતા અને ખળભળાટ મચી ગયો હતો. આ અંગે બાળકોને ખોટી રીતના શિક્ષણ સંસ્થાઓમાં ધર્મનું જ્ઞાન આપવામાં આવતું હોય તેને લઈને આરોપો થયા હતા. ત્યારે ડભોઈના ધારાસભ્યએ આ વાત કરતા શું કહ્યું, સાંભળો.
લાખો હિન્દુઓનું આસ્થાનું ધામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે, નમાજ કેવી રીતે પઢાય છે એ શીખવાડવામાં આવ્યું. માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે. આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો, ડીડીઓ મેડમનો પણ સંપર્ક કર્યો હતો, ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈને એમના વોટ્સએપ પર જાણ કરી છે, અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરીને પણ અમે વોટ્સઅપ કરીને જાણ કરી હતી. અને આ બાબત ખૂબ જ ગંભીર છે કે કુમળી વયના બાળકોને બીજા ધર્મનું જ્ઞાન આપવું અને જે શૈક્ષણિક સંસ્થા છે, આંગણવાડીમાં બાળકો શિક્ષણ માટે જાય છે, ત્યાં ધર્મનું શિક્ષણ આપવાની જરૂર નથી હોતી. જેને ધર્મનું શિક્ષણ લેવું હોય, મુસ્લિમ હોય તો મદ્રેસામાં જશે, હિન્દુ હશે તો મંદિરમાં જશે. પણ આંગણવાડીઓને મદ્રેસા બનાવવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, અમારી જાણમાં આવ્યું કે જામનગરમાં પણ આંગણવાડીમાં આ રીતનું થયું હતું.
તો આ ખૂબ જ ગંભીર બાબતો છે. સરકારે પણ આને ગંભીરતાથી લેવું પડશે અને આવા જે કોઈ તત્વો હશે, જે કોઈ મિસ્ટેક કરતા હશે, એની પર કાયદેસરના પગલાં લઈને આવું ગુજરાતમાં તો કોઈ આંગણવાડીને મદરસા બનાવવામાં નહીં આવે અને બનતી હશે તો રોકવામાં આવશે. આંગણવાડી સંચાલકોને જ પૂછવું પડે કે એમણે કેમ આ કાર્યક્રમ કર્યો છે, કારણ કે આંગણવાડીના સંચાલકોની જ આ ભૂલ કહેવાય. અને આ કુમળી વયના બાળકોને અત્યારે મગજમાં જે નાખો એ જ એમને ભવિષ્ય માટે પણ એ જ રીતે વિચારતા થાય છે. ત્યારે આ ખૂબ જ ગંભીર બાબતો છે અને એને ગંભીરતાથી લેવી પડશે. મેં કલેક્ટરને કીધું છે, ડીડીઓને કીધું છે, પ્રાંત અધિકારીને કીધું છે. એ લોકો લાગતા વળગતા અધિકારીને સૂચનાઓ આપી છે એવું મારા ધ્યાન પર છે. પણ સોમવારે આંગણવાડીઓ ખુલતા જ આની પર એક્શન લેવામાં આવશે અને નહીં આવે તો અમે આને ગંભીર નોંધ ગાંધીનગરમાં પણ લેવડાવીશું.
નેતા, શું એક્શન લેવા જોઈએ આવા શિક્ષકો ઉપર?
જે સંચાલકોએ ભૂલ કરી હોય એને સસ્પેન્ડ કરવા જોઈએ અને કાયમી ધોરણે ગુજરાતને કોઈપણ આંગણવાડીમાં આવો બનાવ ના બને એની કાળજી રાખવી જોઈએ.
સમગ્ર મામલાના ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા સનાતન ધર્મના જ્યોતિનાથ બાવાએ પણ આ ઘટનાને ગંભીર ગણાવી હતી.
વડોદરાના કરનાલી ગામ ખાતે બાળકોને યા હુસેન કે નમાજ પઢાવવાની, મોહરમના પર્વ ઉજવવાનું શીખવવામાં આવે. કરનાલી સનાતન ધર્મની પર્વ પવિત્ર ભૂમિ છે અને ત્યાં આગળ આવા કૃત્ય કોની રહેમરામાં થાય છે, આ બહુ મોટો પ્રશ્ન છે. હું એક જગ્યાની વાત નથી કરતો, જામનગરનો પણ આવો કિસ્સો ગઈકાલનો છે. આંગણવાડીના બાળકોને યા હુસેન યા અલી શીખવવામાં આવે. બહુલક પ્રજા જ્યારે સનાતન ધર્મ સાથે જોડાયેલી હોય ત્યાં આગળ ઠંડા કલેજે ધર્માંતરણનો પસારો કરાવવા માટેના પ્રયાસો, તંત્ર કેમ ચૂપ? ડિંડોર સાહેબ શું કરે છે? પાનસરિયા સાહેબ શું કરે છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું કરે છે? વડોદરા શહેરના કલેક્ટર, જામનગરના કલેક્ટર, વડોદરા શહેરના એટલે વડોદરાના આપણા શિક્ષણ અધિકારી કે જામનગરના શિક્ષણ અધિકારી આ બાબતે ઉગ્ર પગલાં લે તેવી મારી આપ ખાસ માગણી છે. અને ક્યાંય કોઈને પણ બક્ષવામાં ના આવે. વારંવાર થાય છે. આ પહેલાં પણ મોહરમ પર્વનું થયું હતું, બકરાઈદનું થયું હતું, વડોદરામાં થયું હતું, ગોત્રીમાં થયું હતું, જામનગરમાં થયું હતું, રાજકોટમાં થયું હતું. ક્યાં સુધી સહન કરવાનું? સનાતન ધર્મની પ્રણાલીઓ પર થતી આવી કુઠારઘાતોને સહન કરવામાં નહીં આવે અને બાળ માણસો સાથે ખેલવાનું બંધ કરજો, નહીં તો વરવા પરિણામો દરેકે ભોગવવા પડશે.
આંગણવાડીમાં શુક્રવારના રોજ બાળકોને ઈદના તહેવારની સમજણ આપવામાં આવતા ઘટના ન માત્ર વડોદરામાં પરંતુ જામનગર શહેરમાં પણ આ પ્રકારની તાલીમ અપાતી હોય તેવા વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. હાલ તો ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા જિલ્લાના કલેક્ટર, જિલ્લાના વિકાસ અધિકારી તેમજ રાજ્યના શિક્ષણ મંત્રીને પણ આ રજૂઆત કરવામાં આવી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, ગુજરાત તક.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
કેટલાય ગુજરાતીઓ ગુજરાતની બહાર જાય છે, વિદેશ જાય છે, પરંતુ આફ્રિકાથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેને સાંભળીને ચોંકી જશો. અહીં આફ્રિકામાં રાજકોટનો એક યુવાન છે તે એક મહિનાથી બંધક છે. શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં.
કેટલા લીધા છે તે?
રોવાનું નહીં. આવીશ તું, આવીશ, આવીશ તું. વાળ એની માથે પકડોમાં, વાળ પકડોમાં તમે એના.
હે હે.
હું નિર્દય હું થાવશો હાવ.
પૈસા આયા?
તમે ચાન્સ આપો કે હું બે જણા વાત કરું, કંઈક કરીને પૈસા મને તમે ચેક કરો. મારા મારા
આ તાર મમ્મીએ જ કીધું પચીસ હજાર પચીસ હજાર, તમે બાવીસ લાખ પચાસ હજાર, હું પચીસ હજાર પચીસ હજાર કરીને દ્યો. હે?
ચેક કરો ખાલી મારા.
અરે ભાઈ, હરખો વ્યવસ્થિત તમે હિસાબ ચેક કરો.
ઈ તો ચેતનભાઈ અહીંયા છે, અહીંયા વાત કરી દેજે ચેતનભાઈ રે, એને નાખવાનું અંદર. ઈ કઈ થોડો રાવણ સિંહ હે.
એકલો દીકરાનો વાંક નથી, તમે આમ કા કરો હાવ?
આ કેને પૂછીને તું ટ્રાન્સફર ના ધંધા કરે,
હું
મોબાઈલ ના ધંધા કરે? તમે મોબાઈલ
કનેક્ટ નથી થતું હરખું, બરાબર? એટલે ભાઈ, હા બોલો બોલો.
તો મોબાઈલ તમને નો ખબર પડે કે દોઢ લાખ નો ફોન હે. ઈ તમારી પાસે પૈસા હોય ને ત્યારે રેડી કરજો. આ તો તમારે કેવું હતું ને, તમારે મોટું જોવું હતું, આ જોઈ લ્યો, બરાબર?
કઠેડામાં ઉપર ગયા મારો દીકરો. જરીકો તો હોય, જરીકો ઉપરવાળાનો ડર તો રાખો, જરીક તો ડર રાખો ઉપરવાળાનો.
હાલો, તેથી મેં પૂછ્યું તું ઉપર વાળાનું હું છું, હું ઉપર વાળાને જાઉં, આ તો મને બરબાદ કરી નાખત.
હું કહીએ દઈએ ક્યાંથી દમ.
વધારે નહીં પડી જાય તો વળી ક્યાંક ચશ્મા લગાય છે. હજી આ તારું ડેલી ચેક થાય.
ચેક કરી લ્યો તમે એક ફેરે મોબાઈલમાં ખાલી.
અહીંયા વાત કરતી હતી ચેતનભાઈ રે, એને નાખવાનું અંદર. ઈ કઈ થોડો રાવલ કિંગ હે.
એકલો દીકરાનો વાંક નથી, તમે આમ કા કરો હાવ?
આ કેને પૂછીને તું ટ્રાન્સફર ના ધંધા કરે?
હું?
દોઢક મહિના જેવું થવા આવ્યું છે. અને એને વીડિયો કોલમાં વાત કરાવે તો પાંચેક મિનિટ જેવી વાત કરાવે અને પૈસા સિવાય કાંઈ વાત કરાવતા નથી. અને એની પાસે લખાણ કરાવી લીધું છે. એને મારીને પોલીસવાળા ઊભા હતા, બંદૂકો પણ દેખાડી છે એ લોકોએ અમને ત્યારે. બરાબર. તે પછી કંઈ વાત થતી નથી અને એના જીવનું જોખમ છે. જેમ બને એમ મારા દીકરાને સુખરૂપ વતન પાછો લઈ આવી દે સરકાર, મારી એ જ માંગણી છે. બાકી તો પૈસા તો અમારી પાસે છે નહીં તે દઈએ અમે. બરાબર. હા,
કેટલા સમય પહેલા આફ્રિકા ગયો હતો તમારો દીકરો?
મારો દીકરો બે વર્ષ, બે અઢી વર્ષ પહેલાં બીજી કંપનીમાં ગયો, ત્યારથી પછી આ બીજી કંપનીમાં આવ્યો. એને છ સાત મહિના થયા.
આ કંપનીમાં કેટલા આ કંપનીમાં છ સાત મહિના.
હા, છ સાત મહિના.
તમને લાગે છે તમારા પુત્રએ આ પ્રકારની રકમ લીધી હશે તેની પાસે?
ના, અમને લાગતું નથી ભાઈ.
મૂળ રાજકોટના યુવકનું દસડી દક્ષિણ આફ્રિ- આફ્રિકામાં બંધક બનાવ્યો હોવાની વાત છે તે સામે આવી રહી છે. આ પરિવાર આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. અ, શું કહેશો, શું આખી ઘટના તમારા ભાઈ સાથે બની છે?
મારા ભાઈનું નામ જય કોરિયા છે અને તે સારું કોંગો સરળ ગ્રુપમાં કામ કરે છે કોંગો કિન્શાસામાં. અને અમને ગયા મહિને ત્રણ તારીખે જણાવવામાં આવ્યું કે એને આઠ હજાર ડોલરની ચોરી કરેલી છે, તો તમે અમને બે દિવસમાં પૈસા આપો. અને એના માટે રાજકોટના કોઈ દિલાભા કરીને વ્યક્તિ હતા, એને હવાલો આપવામાં આવેલો હતો અને અમને કીધેલું હતું કે હું તમારા ઘરે આવીને પૈસા લઈ જાઉં કે તમે મને મારી ઓફિસે આવીને પૈસા આપી જાઓ. અને અમારા ઘરનું એડ્રેસ અને એ બધું લીધેલું હતું. પછી બે દિવસ અમે આ પૈસા ચૂકવી શક્યા નહીં, એટલે બે દિવસ પૂરા થયા પછી મારા ભાઈ પાસે લખાણ કરાવેલું, અમને મોકલાવ્યું કે મારા ભાઈએ અમે એવું લખેલું હતું કે ભાઈ બાવીસ હજાર પાંચસોની ચોરી કરેલી છે અને એ પૈસા મારા મા બાપ ચૂકવશે સાત દિવસમાં, અને જો સાત દિવસમાં આ પૈસા અમે નહીં ચૂકવીએ તો મારા ભાઈને ત્યાંની જે સરકાર કે ગવર્મેન્ટ જે બી કંઈ પનિશમેન્ટ કે જે બી કંઈ પેનલ્ટી હોય અને જે સજા હોય એ એને ભોગવવાની રહેશે. અને સાત દિવસમાં અમે પૈસા ચૂકવી શક્યા હતા નહીં.
અ, પહેલા કેટલી રકમ કહેતા હતા તમને અને પછી કેટલી રકમ અ, કહેવામાં આવી તમને?
પહેલાં અમને આઠ હજાર ડોલર એટલે ઇન્ડિયાના છ લાખ એંસી હજાર રૂપિયા જેવું થાય છે અને પછી બાવીસ હજાર પાંચસો ડોલર એટલે ઇન્ડિયાના વીસ બાવીસ લાખ જેવું થાય છે.
અ, તમારા ભાઈ સાથે તમારે કંઈક વાત થઈ બે ત્રણ વાર, તમને શું લાગે છે એમની સાથે શું વ્યવહાર ત્યાં થઈ રહ્યો છે?
ત્યાં એમની સાથે વ્યવહારમાં તો છે ને બહુ ખરાબ રીતે વ્યવહાર થઈ રહ્યો છે, બરોબર છે, કેમ કે એને અમારી સાથે કોઈ ખુલ્લી રીતે વાત કરી કરવા દેવામાં આવી નથી રહી. એમને જે કંઈ બી વાત થઈ છે એ દબાણમાં અને આજુબાજુ બીજા માણસો રાખી અને વાત કરવામાં આવી રહી છે. અને એક વિડીયોમાં એની સાથે વાળ ખેંચી અને જબરજસ્તી કરવામાં આવી રહી હતી. હવે એ વાળ અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે એ પોલીસ હતી, બરોબર છે, પણ ત્યાં આપણે કોઈને પ્રત્યક્ષ રીતે ઓળખતા ન હોય કે આ પોલીસ છે કે ત્યાં કોઈ બીજો કોઈ સિટીઝન હોય કે શું હોય એ અમને કંઈ ખ્યાલ નથી.
એમ્બેસીને તમે રજૂઆત કરી, શું પ્રત્યુત્તર આવ્યો તમને?
એમ્બેસીને મેં ત્યારે ત્રણ તારીખે જ કરેલું હતું, તો એમ્બેસી અમને એમ કીધું કે અમે એમના શેઠને કે જે જે બી કંપનીના જવાબદાર વ્યક્તિ હશે એને પ્રૂફ સાથે અહીંયા કંપનીમાં બોલાવશું. પણ અમારે એની સાથે પછી કોઈ વાત થઈ હતી નહીં. મેં ફોન કર્યો તો એમ એમ કીધું કે અમે એને બોલાવ્યા છે પણ હજી સુધી રિપોર્ટિંગ કર્યું નથી. અને એ કે આવું કાંઈ હોય તો કે જે સરકાર જે બી એનું પની પેનલ્ટી હોય એ ચૂકવવાની રહેશે. પછી મેં આ જે બનાવ અમને પોલીસ સ્ટેશને મોકલાય, અમને જાણ થઈ એટલે ત્યારે બી મેં વાત કરી હતી, તો મને એમ કીધું કે અમે કાઉન્સેલરને ત્યાં મોકલ્યા છે અને કાઉન્સેલર જે કાંઈ પરિસ્થિતિ હશે એ અમે તમને પછી અપડેટ આપશું અને જણાવીશું કે શું પરિસ્થિતિ છે.
સરકાર પાસે હવે શું અપેક્ષા રાખી રહ્યા છો?
મારી ભારત સરકાર અને ગુજરાત સરકાર અને રાજકોટના પોલીસ કમિશનર શ્રી પાસે એક જ આશા અને અપેક્ષા છે કે સરકાર આમાં હસ્ત હસ્તક્ષેપ કરી અને જલ્દીથી જલ્દી મારા ભાઈને ત્યાંથી બહાર કાઢે, કેમ કે ત્યાં એને શારીરિક રીતે ઘણું અને માનસિક રીતે ઘણું નુકસાન પહોંચી રહ્યું છે. અને જે શારીરિક નુકસાન છે, બરોબર છે, મારકૂટ તો જે હું મીડિયા સમક્ષ કહી શકું છું, પણ જે બીજી વસ્તુ છે, બરોબર છે, એ હું મીડિયા સમક્ષ કહી શકતો નથી. કદાચ જો સરકાર આમાં હસ્તક્ષેપ કરે અને એના પાછા અહીંયા આવી જાય, બરોબર, તો એના ભવિષ્યની ઇજ્જત અને ભવિષ્ય માટે હું સરકાર સમક્ષ અને મીડિયા સમક્ષ એ વસ્તુ નથી કહી શકતો કે એની સાથે ત્યાં શું થઈ રહ્યું હશે અને શું થશે.
આ યુવકના માતા પણ આપણી સાથે છે. બેન, કેટલા સમયથી તમારો દીકરો આફ્રિકા ગયો છે?
મારો દીકરો બે વર્ષ પહેલા ગયો હતો ત્યાં બીજી જગ્યાએ, પણ ત્યાંથી અહીં છે છ સાત મહિનાથી છે મારો દીકરો ત્યાં.
શું લાગે છે, કેટલી તકલીફમાં છે તમારો દીકરો ત્યાં અત્યારે?
મારો દીકરો તકલીફમાં છે એ ન તો કહેવાય કે ન તો સેવાય એવું છે ભાઈ. બરાબર.
શું આશા રાખી રહ્યા છો હવે તંત્ર સરકાર?
આશા તો મારે એક જ છે સરકાર પાસે કે મારા દીકરાને સહી સલામત ઘરે લઈ આવી દે.
લાગે છે તમારા દીકરાએ એટલા રૂપિયા લીધા હશે એમની પાસેથી?
ના, અમને તો લાગતું નથી ભાઈ. પછી તો એ જે મારી કુટીને લખાવેલી હતી એ તો માન્ય રે એવું પછી થાય સાબિતીમાં. બરાબર.
આ રાજકોટના યુવક સાથે જે બર્બરતા આચરવામાં આવી છે, ધાક ધમકીપૂર્વક તેમની પાસે લખાવવામાં લેવામાં આવ્યું કે તેમના જે કંપનીના માલિક છે તેમની પાસેથી આટલા રૂપિયા લઈ ગયા છે. એ માં છે એક દીકરાની રાહ જોઈ રહી છે. એમ્બેસીમાં રજૂઆત પણ કરવામાં આવી છે તેમના ભાઈ દ્વારા. હવે જોવાનું રહેશે કે ભારત સરકાર છે તે આ રાજકોટના યુવકને પરત લાવવા માટે કયા પ્રકારના પ્રયાસો કરે છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.